નમસ્કાર ખેડૂત મિત્રો, the great farmer YouTube channel ઉપર હું આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. અને આપ સૌ મિત્રો મને જાણતા જ હશો કે આપણે જીરા અને ધાણા, મગફળી, કપાસ વગેરેના ભાવ ઉપર વિડિયા અવારનવાર બનાવતા રહેતા હોય છે અને આગલું અનુમાન આપીએ છીએ કે આગળના સમયમાં ભાવ કેવા રહી શકે, તેજી આવી શકે કે મંદી આવી શકે. તો પણ આપણે હમણાં થોડા દિવસથી વિડીયો નથી બનાવ્યો, એનું એક કારણ હતું. આપ સૌ મિત્રોને એમ થયું હશે કે આ ભાઈ તો ક્યાં ગાયબ થઈ ગયા. તો એમાં એવું હતું કે હું થોડો બહાર ફરવા માટે નીકળી ગયો હતો, કેદારનાથ અને બદ્રીનાથ ઉત્તરાખંડમાં લગભગ ફરવા માટે નીકળી ગયો હતો. એટલે લાંબા સમયથી એક વિડીયો નથી આવ્યો આપણી ચેનલ ઉપર, એ આપણી ચેનલ ઉપર નથી આવ્યો, જેથી મેં આજે એક વિડીયો બનાવું છું અને આપ સૌને જાણ કરું છું. અને મેં એક આપણે ફરવાનો વિડીયો પણ આપણી ચેનલ ઉપર નાખ્યો હતો, જેથી આપ સૌ ખેડૂત મિત્રોનો અંદાજ આવે કે ભાઈ થોડાક ફરવા ગયા છે એટલે વિડીયો નહીં આવે. તો આપણે મેઇન મુદ્દા ઉપર આવીએ કે જીરાના ભાવમાં આપ તમે કીધું હતું કે તેજી છે, તો એમાં એવું છે કે મારી ધારણા તો સાચી હતી, પણ જીરામાં એક સ્પીડ નથી, એકને એક જગ્યાએ રાખવાનું કામ ચાલી રહ્યું છે. હાલ જીરામાં ઓગણીસ હજાર પાંચસોની રેન્જથી ઓગણીસ હજાર સુધીની આ રેન્જમાં એક જીરાના ભાવને રાખવામાં આવી રહ્યા છે, જેથી જીરામાં ના તો કોઈ મોટી તેજી નથી દેખાતી અને ના તો કોઈ નાની મંદી નથી આવતી. એનું મુખ્ય કારણ આ એક મિલીભગત હોઈ શકે, પણ હાલ આપણે એમ જ છે કે એક તેજીની શરૂઆત ધીમી ગતિ આવી છે અને તેજી કન્ટિન્યુ રહે એવી પૂરેપૂરી મારી ગણતરી છે અને તેજી ઓગણીસ હજાર આઠસો ને ત્રીસ સુધી જઈ શકે છે, જે આવનારા સમયમાં આપણે જોશું. પણ હાલ ટેકનિકલ ભાષાના આધારે શેર માર્કેટની તો આપણે એક લાઈન દોરીએ કે આ ટ્રેન્ડ લાઈન છે, જે તૂટે તો હું થોડો કલર ચેન્જ કરી આપું છું. આ રા લાલ કલરની જે લાઈન દોરી છે એ આમ ઉપરની તરફ તૂટે તો એક તેજી જેવો માહોલ મોટો સર્જાશે એવી પૂરી ગણતરી મારી છે. અને તમે જો ટેકનિકલ ભાષામાં તમે જાણતા હોય તો આ એક હેરન શોલ્ડર્સ નામની પેટર્ન જે છે એ પણ હાલ દેખાય છે, જે સંપૂર્ણ રીતે પૂરી નથી થઈ. જ્યારે જ્યારે પણ આ બોટમ એટલે કે બહુ નીચા ભાવે બને છે એ લગભગ તૂટતી નથી. મેં ઘણા શેર વિપ્રોના શેરમાં જોયું છે અને ઘણા બધા એવા શેર છે કે જેમાં મેં જોયું છે કે આ પેટર્ન બની જાય એટલે ભાવ ક્યારેય પણ લગભગ લાંબા સમય સુધી તે ભાવ સુધી આવતા નથી, એટલે કે આ નીચલા તર સુધી આવતા નથી. પણ આ પેટર્ન હજી કન્ફર્મ નથી થઈ, અડધી જ બની છે, તો હાલ આપણે એને કન્ફર્મ નહીં માનીએ. પણ જો એ કન્ફર્મ થઈ જાય તો આપણે કહી શકીએ કે લાંબા ટાઈમ સુધી ઓગણીસ હજારનો ભાવ ના દેખાય અને જીરામાં ઓગણીસ હજારને ઉપર એટલે કે લાંબી એક તેજીની શરૂઆત થાય એવી પણ એક ધારણાઓ બને છે. જે વાવેતરના આંકડા આવશે આગળના સમયમાં એ ઉપર એક ડિપેન્ડન્સી રહેશે કે ત્યારે શું થઈ શકે. જો વાવેતરના આંકડા થોડા લેટ થાય કે ઘટાડો થાય, મોટા ભાગે ઘટાડો થાય એવી પૂરી શક્યતા છે, જેમ કે જીરાના ભાવ નથી હાલમાં, તો ખેડૂતો બીજા પાક તરફ વળે એવી પણ એક શક્યતાઓ છે, જેથી જીરાના ભાવમાં તેજી આવશે એવી એક મારી ધારણા છે. અને આ વિડીયોમાં હાલ આટલું જ. આપણે હવે દિવાળી પછી ધીરે ધીરે બધા જ બજારના અને ખેતીના ભાવ રજૂ કરશું ધીમે ધીમે, જેમ ટાઈમ મળશે એમ. મારે પણ હવે માંડવી પાડવાનો ટાઈમ આવી ગયો છે, એટલે હું પણ એક સિઝનમાં થોડોક કામમાં લાગી જશે, એટલે વિડીયો કદાચ લેટ થાય, પણ ધીરે ધીરે આપણે વિડીયો બનાવવાનું ચાલુ રાખીશું. અને એક હું ખુશખબરી દેવા માગું છું કે આજે આપણી ચેનલ ઉપર સો સબસ્ક્રાઈબર જેટલા સબસ્ક્રાઈબર થઈ ગયા છે, જે આપ સૌ મિત્રોનો હું આભાર વ્યક્ત કરું છું. અને જ્યારે મેં ચાલુ કર્યું ત્યારે હું મારી આઈડીમાં હું હું એક સબસ્ક્રાઈબર હતો કે મેં મારી બીજી આઈડીમાંથી આ આઈડીમાં એક સબસ્ક્રાઈબર હતો. આજે લગભગ સો જણા આપણી સાથે છે અને એક આપણું વોટ્સઅપ ગ્રુપ પણ ચાલી રહ્યું છે, જે આવી જ મસ્ત માહિતી માટે ઉપયોગી ગ્રુપ તરીકે મેં રાખેલું છે અને આવીને આવી માહિતી હું આપતો રહીશ. તો ચાલો દિવાળી પછી મળીએ અને આપ સૌ મિત્રોને નવા વર્ષના રામ રામ અને દિવાળીની હાર્દિક શુભેચ્છાઓ. તો હાલ માટે આટલું જ.